સુત્રાપાડાના લોઢવા ગામે સોલંકી આહિર પરિવાર દ્વારા ત્રિદિવસીય દશાબ્દિ મહોત્સવ યોજાયો. સુત્રાપાડાના લોઢવા ગામે સમસ્ત સોલંકી આહિર પરિવાર દ્વારા ત્રિદિવસીય દશાબ્દિ મહોત્સવ એવં દિવિચાક યજ્ઞ અને પિતૃઓના મોક્ષાર્થે પંચબલી શ્રદ્ધા વિધિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનને સફળ બનાવવા માટે સમસ્ત સોલંકી પરિવાર અને લોઢવા ગામના યુવાનો અને વડીલોએ ભારે જહેમત ઉઠાવી હતી. દશાબ્દિ મહોત્સવના પ્રથમ દિવસે રાત્રે નારણભાઈ ચોટાવાડા દ્વારા નંદ ગૌશાળા લોઢવાના લાભાર્થે ભવ્ય ટપા કીર્તન મંડળીનું આયોજન કરવામાં આવ્યું હતું. દ્વિતીય દિવસે રાત્રે ઇમ્તિયાઝ મીર અને સમા મીર દ્વારા દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી. સાથે સાથે ત્રીજા દિવસે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ચોથા દિવસે પિતૃ મોક્ષાર્થે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. એકત્રીસ માર્ચથી બે એપ્રિલ સુધી વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચામુંડા માતાજી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાને વીસ વર્ષ જેટલો સમય વીત્યા બાદ ફરીથી આ મહોત્સવ ઉજવવામાં આવે છે. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
જી, આપનો પરિચય.
હા.